ઓમ નમસ્તે જી. નિત્ય પ્રતિ કરવામાં આવતા અગ્નિહોત્રના આ દૃશ્યને સમજવાનો પ્રયત્ન કરીશું. સામગ્રી, સમિધા, ઘૃત ઇત્યાદિ સમર્પિત કરીને યજ્ઞ કાર્ય સંપન્ન કરવામાં આવ્યું છે. અત્યારે હવનકુંડની અંદર સુવર્ણ રંગવાળા અગ્નિદેવતા દૃષ્ટિગોચર થઈ રહ્યા છે. એનું આકર્ષક, તેજસ્વી, મનમોહક સ્વરૂપ કોઈ પણ યજમાનને, ભક્તને, દ્રષ્ટાને પ્રસન્ન કરી દે એવું છે. પરંતુ એનું મૂળ જોઈશું તો એના મૂળમાં જે સમિધા, સામગ્રી, ઘૃત ઇત્યાદિ છે, એનો રંગ કૃષ્ણ રંગ છે. અર્થાત માનવ જીવન જીવતી વખતે પાયામાં રહેલા વ્યાપાર ધંધા, ઉદ્યોગ, કૃષિ કર્મ ઇત્યાદિ જે કર્મો છે, એ કર્મોમાં રાજસિકપણું હોવાથી કાલીમાં દેખાતી હોય છે અને એના મૂળમાં, એ મૂળમાં રાખીને પુણ્ય કાર્ય રૂપી, ધર્મ કાર્ય રૂપી, પરોપકાર રૂપી અગ્નિદેવતા પ્રગટ થતો હોય છે. અગ્નિદેવતાનું પ્રાકટ્ય જેમ સમિધા સામગ્રી અથવા એમ કહીએ આ દૃશ્યને જોઈને કે નીચે જે કૃષ્ણ રંગની સાધન સામગ્રી દેખાઈ રહી છે, કાળા રંગની સાધન સામગ્રી દેખાઈ રહી છે, એના વિના શક્ય નથી. કાળા કલરમાં દેખાતી સમિધા સામગ્રી કારણભૂત છે, એ છે તો અગ્નિ ચમકતો તેજસ્વી અગ્નિ આપણી વચ્ચે મોજૂદ છે. જો એ કૃષ્ણ કલરવાળી સાધન સામગ્રી વર્તમાન ન હોત તો અગ્નિનું આ તેજસ્વી સ્વરૂપ ભી આપણા ધ્યાનમાં, આપણા દર્શન પથમાં ન આવી શક્યું હોત. પરંતુ વિચાર કરવા જેવી અને જાણવા જેવી વાત એ છે કે તેજસ્વી, ઓજસ્વી, આકર્ષક અગ્નિ દેવતા જેના કારણે છે, એ સાંસારિક કર્તવ્ય કર્મો રૂપી કૃષ્ણ રંગ ધરાવતો વ્યવહાર આ જ અગ્નિના પ્રતાપથી ધીરે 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 જ્યારે વિરામ તરફ જતો હોય છે, ત્યારે સંસારના વ્યાપાર, ઉદ્યોગ, નોકરી, ધંધો, લેનદેન, સામાજિક વ્યવહારો ઇત્યાદિ રૂપી જે આપણા પુણ્ય કમાવા માટેના મૂળ છે, એ બધાને ધીરે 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 શ્વેત રંગ આપતો જાય છે. તો કાળા રંગવાળી વસ્તુને સફેદ બનાવવાનો ઉપક્રમ આ અગ્નિ દેવતાનો છે. બરોબર એ જ રીતે અગ્નિ દેવતાને જો આપણે પુણ્યકર્મો સમજીએ, માતા પિતા વડીલોની સેવાનું કાર્ય સમજીએ, બાળકોને શિક્ષા અને સંસ્કાર આપવાનું કાર્ય સમજીએ અને એ ધર્મ કાર્યમાં તેજસ્વીતા, ઓજસ્વીતા, મનમોહકપણું જોઈએ, આકર્ષકપણું જોઈએ, તો આપણે એ વાતનો સંતોષ માનવાનો છે કે કાળા રંગે દેખાતી સાંસારિક વસ્તુઓની માયાજાળનો ઉપયોગ કરીને આપણે એ પુણ્યકર્મો થકી સંસારની કાળા રંગની વસ્તુઓને, રાજસિક વસ્તુઓને શ્વેત રંગ આપવાનો છે. આ રીતે સાધન સામગ્રી પણ શ્વેત બની જાય અને એ સાધન સામગ્રીમાંથી પ્રગટતું પુણ્ય કાર્ય બી તેજસ્વી બની જાય, એવું દૃશ્ય હવનકુંડના આ અગ્નિમાં આપણે જોઈ રહ્યા છીએ. હવે ધીરે ધીરે શ્વેત રંગ પ્રવર્તી રહ્યો છે જ્યાં કાળો રંગ હતો. માનવના સ્વભાવ પ્રમાણે જે ઘર સંપત્તિ, ધન, ઐશ્વર્ય, પરિવારની સાથે આપણો રાગ હતો, એ રાગને કારણે પરિવાર, ધન, ઐશ્વર્ય, વસ્ત્ર, સાધન સામગ્રી કૃષ્ણ રંગની હતી, દેખાતી હતી. તે હવે એ સાધનથી પ્રાપ્ત કરેલા પુણ્યકર્મના કારણે ધીરે ધીરે શ્વેત રંગની, એટલે કે સ્વયં પ્રશંસનીય શાંતિ સ્વરૂપ સાત્વિક બની રહી છે, બની રહેવી જોઈએ.
તો આજે વિક્રમ સંવત 2081ના ભાદ્રપદના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ છે. પ્રાતઃકાલીન સત્ર છે. પૂજ્ય માતા અમથીબાની સ્મૃતિમાં યજ્ઞ કાર્ય સંપન્ન કર્યું છે અને યજ્ઞની પ્રસાદી તરીકે આ ધર્મ ચર્ચા આપ સૌની સેવામાં પ્રેષિત છે. ધન્યવાદ.